આઈપીએલ બે હજાર ચોવીસ ની તેત્રીસમી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ ની ટીમો સામે સામે આવી છેલ્લી ઓવર સુધી ચાલેલી આ રોમાંચક મેચમાં મુંબઈનો નો નવ રને વિજય થયો હતો ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં થશે બે હજાર છત્રીસ ના ઓલિમ્પિક નું આયોજન વેજલપુરમાં સભા સંબોધતા અમિત શાહે કહ્યું કે આપણા નરેન્દ્રભાઈ મોદી દેશને સમુદ્ર કરવાનું કામ કર્યું છે અગિયારમા નંબર પર આપણું અર્થતંત્ર હતું નરેન્દ્રભાઈએ જોજોતામાં અગિયારમા નંબર પરથી પાંચમા નંબર પર લાવવાનું કામ કર્યું છે રાજ્યના વાતાવરણને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે જે આગાહી મુજબ રાજ્યમાં કાળઝાળ ગરમીથી આંશિક રાહત મળશે હવામાન વિભાગે જણાવ્યું કે પવનનો દિશા બદલાતા ગરમીમાં ઘટાડો થશે રાજ્યમાં હીટવેવની આગાહીને લઈને તંત્ર હરકતમાં આવ્યું છે મહેસૂલ વિભાગ દ્વારા વિવિધ વિભાગોને પત્ર લખી ગુજરાત હીટવેવન પ્લાન બે હજાર ગુજરાતમાં અવારનવાર ભૂકંપના આંચકા અનુભવાય છે આ દરમિયાન બપોરે એક કલાક અને છત્રીસ મિનિટે કચ્છના ખાવડામાં ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આંચકો અનુભવાયો છે પ્રાથમિક વિગતો અનુસાર બપોરના સમયે લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો મોબાઈલ નેટવર્ક પ્રથમ વખત હિમાચલ પ્રદેશના સ્પીતિ ક્ષેત્રમાં સુધી સુધી પહોંચ્યું છે નેટવર્ક પહોંચતા ગ્રામજનોએ લગભગ આઠ કિલોમીટરની મુસાફરી કરવી પડી હતી એર ઇન્ડિયા વિસ્તારા અને ઇન્ડિગો સહિત અનેક એરલાઇન્સ કંપનીઓના વિમાન ટાળી રહ્યા છે ઈરાનની એરોસ્પેસ આ સમયમાં લાંબા સમય સુધી ચાલુ રહેશે તો આગામી દિવસોમાં અમેરિકાને યુરોપ મુસાફરોને વધુ ભાડું ચૂકવવું પડશે મસ્કના સમર્થન બાદ હવે અમેરિકા પણ ભારતના અને યુરોપ જતા મુસાફરો ભારતની કાયમી સભ્યપદની હિમાયત કરતા સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ભારત પૃથ્વી પર સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ હોવા છતાં ભારત પાસે સુરક્ષા પરિષદનું કાયમી સભ્યપદ નથી આ વાહિયાત છે દિલ્હી અને પંજાબની શાસક આમ આદમી પાર્ટીની માઠી દશા બેઠી છે તેના એક પછી એક નેતા અને ધારાસભ્ય ઈડી અને સીબીઆઈની અડફેટે આવી રહ્યા છે ઈડીએ હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાન તુલ્લાહ ખાનની ધરપકડ કરી અંબાણી પરિવારનું મોટું મન રામનવમી પર કર્યું અનંતદાન પાંચસો લાખ મંદિરમાં આપ્યા આનંદ અંબાણીએ બે મંદિરોને અઢી અઢી કરોડ રૂપિયાનું દાન કર્યું છે જોકે આ સમાચાર સામે આવ્યા બાદ દરેક જગ્યાએ લોકો તેના જોરદાર વખાણ કરી રહ્યા છે